Hello friends, welcome back to my YouTube channel. આજે આપણે બનાવીશું ઘઉંના જાડા લોટનો, એટલે કે કરકરા લોટનો શીરો બનાવીશું. જ્યારે કોઈ મહેમાન આવે કે પછી પ્રસાદી માટે કે પછી તમે બાળકો માટે પણ આ રીતનો શીરો બનાવી અને ખવડાવી શકો છો. તો ચાલો જોઈ લઈએ ઘઉંના લોટનો શીરો કેવી રીતે બનાવવો. તો સૌથી પહેલાં આપણે શીરાનું માપ જોઈ લઈએ. તો જે વાડકી ભરી અને મેં ગોળ લીધો છે તે જ વાડકી ભરી અને મેં ઘી લીધું છે અને દોઢ વાડકી આપણે આ રીતનું જે કરકરો ઘઉંનો લોટ આવે છે તે લીધું છે, જેને તમે ભાખરીનો લોટ પણ કહી શકો છો. અને બે વાડકી ભરી આપણે પાણી લીધું છે અને થોડાક આપણે ડ્રાયફ્રૂટ્સ લઈશું. તો ડ્રાયફ્રૂટ્સમાં કાજુ, બદામ અને દ્રાક્ષ લીધા છે. તો તમે અહીંયા અખરોટ, પિસ્તા પણ લઈ શકો છો. હવે આપણે ગોળવાળું પાણી કરવાનું છે. તો સૌપ્રથમ આપણે પાણીમાં ગોળ નાખી દઈશું અને પાણીને આપણે ઉકાળવા મૂકી દઈશું. તો ગોળની કોઈ ચાસણી કે એવું નથી કરવાનું, ખાલી પાણી ગોળમાં પીગળી જાય અને પાણી ઉકળે ત્યાં સુધી તેને ગરમ કરી લેવાનું છે. તો મેં અહીંયા ગેસ ઉપર પાણીને ઉકાળવા મૂકી દીધું છે. હવે આપણે ઘઉંનો જે લોટ લીધો છે તેને શેકવાનો છે. તો એના માટે આપણે જે ઘી લીધું છે તે આપણે 3 ચમચી લઈશું. જો જરૂર મુજબ આપણે ઘી એડ કરતા જઈશું. તો હવે આપણે બધો જ લોટ એડ કરી દઈશું અને લોટને આપણે શેકવાનો છે. તો આપણે સરસ રીતે પહેલાં મિક્સ કરી લઈશું. જો જરૂર લાગે તો આપણે ઉપરથી ઘી એડ કરીશું. તો લોટ શેકતી વખતે આપણે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. તો સ્લો ગેસની ફ્લેમ પર જ આપણે આ લોટને શેકવાનો છે. તો અહીંયા મને ઘી ઓછું લાગે છે એટલે હું બધું જ ઘી એડ કરી દઈશ અને સરસ રીતે મિક્સ કરી દઈશું. તો જેમ જેમ લોટ શેકાતો જશે તેમ તેમ આમાંથી ઘી છૂટું પડતું જશે. તો ટોટલ આપણે એક વાડકી જેટલું જ ઘીની જરૂર પડશે. તો લોટને સતત આપણે આ રીતના ચલાવતા જઈશું જેથી લોટ આપણો પેનમાં ચોંટી ના જાય. તો અહીંયા તમે જોઈ શકો છો, જેમ જેમ લોટ શેકાતો જાય છે તેમ તેમ ઘી પણ છૂટું પડતું જાય છે. તો આ લોટને આપણે પાંચેક મિનિટ જેવું શેકવાનું છે. જો ખબર ના પડે તો લોટનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને શેકવાનું છે. તો આ શીરો સ્પેશિયલ જ્યારે સુવાવડની સ્ત્રી હોય છે તેને ખવડાવવામાં આવે છે. આ શીરા સાથે મગની ફોતરાવાળી ખીચડી જોડે તેનું કોમ્બિનેશન સારું થાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણા લોટનો એકદમ દાણો દાણો અલગ પડી ગયો છે અને એકદમ સરસ રીતે ફૂલી ગયો છે લોટ. તો અહીંયા આપણો લોટ શેકાઈ જ ગયો છે. તમે જોઈ શકો છો, ઘી પણ છૂટું પડી ગયું છે, કલર પણ તેનો ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે જે ગોળવાળું પાણી ઉકાળીને રાખ્યું છે તે આમાં એડ કરવાનું છે. તો ગોળવાળું પાણી ગરમ જ હોવું જોઈએ, ત્યારે જ ગરમ ગરમમાં જ એડ કરવાનું છે. સાઈડના ગેસ ઉપર મેં ગોળવાળું પાણી મૂક્યું હતું. તો આપણે ધીરે ધીરે બધું જ પાણી આમાં એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતના જે ગરમ પાણી ઉમેરતા જ આપણો લોટ એકદમ સરસ રીતે ફૂલી ગયો છે. તો હવે આપણે લોટને સરસ રીતે હલાવતા જઈશું અને પાણી બળે ત્યાં સુધી તેને આપણે કૂક કરવાનો છે. તો સતત આ રીતે આપણે હલાવતા જઈશું અને ગેસની ફ્લેમ આપણે સ્લો ટુ મીડિયમ રાખવાની છે. તો આ લોટ આપણો કરકરો હતો, એટલે કે જાડો લોટ હતો, એટલે આપણે અહીંયા પાણીનું પ્રમાણ વધારે રાખ્યું છે. જો તમે ઝીણા લોટનો શીરો બનાવતા હોય તો તમારે વાડકી પ્રમાણે જ તેનું પાણીનું પ્રમાણ લેવાનું. આ લોટને શેકાતા વધારે વાર લાગે છે. તો સતત આ રીતે આપણે હલાવતા જઈશું અને શીરાને આપણે શેકી લેવાનો છે. તો હવે આપણે ઇલાયચી પાવડર એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું અને જ્યાં સુધી શીરામાંથી ઘી છૂટું ના પડે ત્યાં સુધી તેને આપણે કૂક કરવાનો છે. તો જ્યારે નાના બાળકોને ખવડાવવાનું હોય ત્યારે આ રીતનો લિક્વિડ શીરો બનાવીને ખવડાવવાનો અને તમે રાબ બનાવી અને પણ સર્વ કરી શકો છો. તો 2-3 મિનિટ જેવું થશે એટલે બધું જ પાણી શોષાઈ જશે, એટલે આપણે હવે ડ્રાયફ્રૂટ્સ એડ કરી દેવાના છે. તો મેં અહીંયા કાજુ, બદામ અને દ્રાક્ષ લીધી છે અને બદામ અને કાજુના એકદમ સરસ રીતે ટુકડા કરી લીધા છે. તો તમે જોઈ શકો છો, આપણો શીરો એકદમ સરસ રીતે બની ગયો છે. તો નાના બાળકોને તો આ શીરો ખાસ તમારે ખવડાવવો જ જોઈએ. તો શીરો શેકાઈ જશે એટલે એ પેનથી છૂટો પડી જશે અને તેમાંથી ઘી છૂટું પડી જશે. તો જ્યાં સુધી ઘી છૂટું ના પડે ત્યાં સુધી આપણે સતત તેને હલાવતા રહેવાનું છે અને ગેસની ફ્લેમ આપણે અહીંયા સ્લો ટુ મીડિયમ જ રાખવાની છે. તો તમે જોઈ શકો છો, આપણા શીરામાંથી એકદમ સરસ રીતે ઘી છૂટું પડી ગયું છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે એ શીરાને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો ગરમા ગરમ આપણો શીરો અહીંયા બની અને રેડી થઈ ગયો છે. તો તમે એકદમ પરફેક્ટ માપ સાથે શીરો બનાવશો તો તમારો શીરો 100% પહેલી વારમાં જ પરફેક્ટ બનશે. બાળકોથી લઈ મોટા બધાને આ શીરો બહુ જ ભાવશે. જ્યારે સુવાવડની સ્ત્રી હોય છે તેને તો ખાસ આ રીતનો શીરો બનાવી અને ખવડાવાય છે. તો તમે પણ આ રીતે ક્યારે ટ્રાય ના કર્યો હોય તો એકવાર જરૂરથી આ રેસીપીથી ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને ચેનલને Subscribe ના કરી હોય તો ચેનલને Subscribe કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી આવીને આવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળી શકે. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.